નમસ્કાર દોસ્તો, જય સ્વામિનારાયણ, જય હિન્દ, જય શ્રી રામ, જય જય જલારામ. દોસ્તો, આજ સવારથી આપણે ટીવી ન્યૂઝના માધ્યમથી, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબના માધ્યમથી એક એવો મુદ્દો કે જે આપ સૌએ સાંભળ્યો હશે કે સુરત અમરોલી ખાતેના એક જ્ઞાન પ્રકાશ સ્વામી કે જે રૂટીનલી સ્વામિનારાયણ સંપ્રદાયના સારી કીર્તન વાર્તા કરે છે, જે સોશિયલ મીડિયામાં સારા એવા લોકો તેને સાંભળે છે અને ઘણા બધા લોકોથી એક પ્રેરણાદાયક નિવેદન સ્વામી કરતા હોય છે અને હર હંમેશની જેમ કરે છે. ગઈકાલે વીરપુરના જાણીતા આપણા સૌના લાડલા જલારામ બાપા વિશેનો એક સંવાદની વાત કરતા હતા સ્વામી. એ સંવાદનો વચ્ચેનો ત્રીસ કે પાંત્રીસ ચાલીસ સેકન્ડનો એક એવો કટ કોપી કે જે કટ કોપી બતાવીને ન્યૂઝ ચેનલના લોકોએ એક પર્ટિક્યુલર સમુદાયને આવેગ ભનતો બનાવ્યો છે કે સ્વામિનારાયણ સંપ્રદાયના કોઈ એવા સાધુએ પોતાના સ્વામીને મોટા બતાવવા માટે જલારામ બાપાનું અપમાન કર્યું. આવા ટાઇટલ સાથે અને આવી માનસિકતા સાથે સૌ ન્યૂઝ ઉપર ચલાવાય છે અને એ ન્યૂઝ વાળા આંશિક સફળ પણ રહ્યા છે કે કોઈ એક સમુદાય સામે આવ્યો પણ છે અને વિરોધ પણ કરે છે. સામે પ્રત્યુત્તરમાં સ્વામીજીને જે રીતે ખબર પડી કે આ રીતનો એક સમુદાય દ્વારા વિરોધ થાય છે, આ રીતના લોકોને ખોટું લાગ્યું છે અથવા ન્યૂઝ ચેનલ ઉપર આવું આવે છે, તો સ્વામીજીએ તેની ચેનલ ઉપરથી તાત્કાલિકના ધોરણે તે વિડીયો, આખો વિડીયો ડિલીટ કરી દીધો, આખી સ્પીચ ડિલીટ કરી દીધી અને પોતે માફી માંગતા હોય એવા દિલગીર છે એવો વિડીયો પણ આવી ગયો. પણ વાત ત્યાં નથી અટકતી મિત્રો. ચાલો આપણે એક સાદા ભગવાધારી, એક સ્વામિનારાયણ સંપ્રદાયના હોય તો ભલે, કોઈ પણ ભગવાધારીને આપણે માફી મગાવી લીધી, સ્વામીએ માફી પણ માંગી લીધી અને આપણે સૌને આનંદ થયો કે સ્વામીજીને આપણે નીચા બતાવી દીધા, સ્વામીજીને આપણે માફી મગાવી દીધી અને સ્વામીજીએ માફી માંગી, હવે વિવાદ ખતમ. હું આજે ત્રણ થી ચાર એવી વાત કરીશ કે જે સૌ લોકોને, સનાતન ધર્મના દરેક લોકોને જાણવા જરૂરી છે. સૌથી પ્રથમ, એક વર્ષથી દોઢ વર્ષ પહેલા ડીએમકે પાર્ટીના મુખ્યમંત્રી તમિલનાડુના ઉદયનિધિ સ્ટાલિન એવું કહેતા હતા અને એમના દીકરા કે સનાતન ધર્મને ઉખાડી ફેંકવાનો છે, સનાતન ધર્મમાં આ નથી, સનાતન ધર્મ વિશે તે ધર્મ ગણતા નથી અને સનાતન ધર્મ પર એટલી બધી ટિપ્પણી કે આપણે સાંભળીને એમ થાય કે આપણે ત્યાં હોય ને તો એક થપ્પડ મારી દઈએ. પણ શું થાય, એક મોટી પાર્ટીના મોટા માણસ છે ને ડીએમકે પાર્ટી ચલાવે છે એટલે આપણે તેના વિરુદ્ધ ના બોલી શકીએ, આપણે ડર લાગે. તો આપણે શું કરીએ દોસ્તો?
સનાતન ધર્મના વિવિધ પ્રકારના અદ્વૈત દરેક સંપ્રદાયમાં અંદરો અંદર સંસ્થાવાદનું પ્રમાણ દોસ્તો વધ્યું છે. છેલ્લા ઘણા બધા દિવસોથી સ્પષ્ટ પ્રકારના ન્યૂઝ ચેનલ વાળા સ્પષ્ટ પ્રકારના સંપ્રદાય સાથે સ્પષ્ટ પ્રકારના વ્યક્તિઓને ટાર્ગેટ કરે છે. એ જ ટાર્ગેટનું પ્રતિકારાત્મક એક નિવેદન હતું. તે નિવેદનને આખી સ્પીચ જો કોઈએ સાંભળી હોય તો તેની અંદરથી આપણને પ્રસ્તુત વિચાર આવે કે ખરેખર સ્વામી જ્ઞાનપ્રકાશ સ્વામીનો કહેવાનો આશય શું હતો. તેમનો સ્વામીનો ક્યારેય આશય એવો નથી કે જલારામ બાપાને નીચા બતાવી દઈએ સ્વામિનારાયણના કોઈ સ્વામી કરતા. સ્વામીનો કહેવાનો આશય હતો, એ આશય સ્વામીજીના ઘરના ખીચાના શબ્દો નહોતા દોસ્તો. એક બુક તમને હું અહીં વિડીયોના ઉપર જ બતાવું છું, જે જલારામ બાપાના ઇતિહાસની એક સભરની બુક છે, તે સ્વામિનારાયણ સંપ્રદાયે છાપી નથી. તે બુકના લેખક સૌભાગ્યદાસ મંગળજી રાજદેવ કે તેના દ્વારા લખાયેલી બુક છે અને તેની અંદરના ફ્રન્ટ બે પેજનો પણ તમને ફોટો બતાવું છું કે કઈ રીતને શું સોર્સ હતો અને શું વાત હતી. વાત એ હતી કે સ્વામિનારાયણ સંપ્રદાયના એક સાધુ ગુણાતીતાનંદ સ્વામીજી જે જુનાગઢ પ્રવાસ કરતા કરતા વીરપુર આવે છે અને તે સમયનો દરમિયાન સમય હતો અને જલારામ બાપા અને તે સ્વામી સામ સામે વંદન કરે, આ વાતને સ્વામીજીએ સ્પષ્ટ વર્તમાન સમયની સાથે સાંકળીને બતાવવા ગયા અને તે જ બતાવવા ગયાની વચ્ચે કોઈ ત્રીસ કે પાંત્રીસ સેકન્ડની ક્લિપ વાયરલ થાય અને સ્વામીજીને અંતે પોતાની સ્પીચ આખી ડિલીટ કરવી પડે અને ત્રીસ કે પાંત્રીસ સેકન્ડના એ વિડીયો ઉપરથી જે ન્યૂઝ ચેનલ વાળા એવું ટાર્ગેટ કરવા માંગે છે કે આ સ્વામીજી જલારામ બાપાને નીચા બતાવવા માંગે છે. હું એમ કહેવા માંગુ છું, કોઈ નીચા હોતા જ નથી. જલારામ બાપા એટલે પૂજ્ય સમર્થ સંત છે. સમસ્ત રઘુવંશી સમાજ જ નહીં, હિન્દુ ધર્મના દરેક સમુદાયના એ પૂજનીય છે. પરોપકાર એટલે જો મારે કહેવું હોય ને તો જલારામ બાપા છે. પરોપકાર તરીકે મારે વ્યાખ્યા કરવી હોય ને તો વીરપુર જવું પડે. એવી જ રીતે કદી પણ કોઈ સ્વામી વીરપુરના જલારામ બાપાને નીચા બતાવી જ ન શકે. કોઈનામાં એટલું સ્તર નથી બાપાને નીચા બતાવી શકે. પરંતુ જે સંવાદ હતો, જે સોર્સ હતો અને એથી વિશેષ બેંગ્લોરની અંદર જે જલારામ દર્શનનું જે આખે આખું એક સ્ટેચ્યુ છે તેની અંદર પણ એવું સ્પષ્ટ સામ સામે વંદન કરે છે ગુણાતીતાનંદ સ્વામી અને જલારામ બાપા. તો તે વિવિધ પ્રકારના એક સોર્સ સભરની વાત હતી અને તે વાત તમે જો આખી સાંભળી હોય સ્પીચ તો એની અંદર પણ સ્વામીજી એનો મહિમા કહે છે જલારામ બાપાનો ઉલટાનો. છતાં પણ ત્રીસ કે પાંત્રીસ સેકન્ડનો એ ભાગ કે જે ભાગથી ફક્ત ને ફક્ત એક સમુદાયને આગમ ચેતું કરી શકાય અને ગરમ કરીને સામસામે સ્વામિનારાયણ વર્સિસ રઘુવંશી સમાજ, સ્વામિનારાયણ વર્સિસ જલારામ બાપા, આવું કરવાની જે મેલી મુરાદના લોકોને મારે કહેવું છે કે ખરેખર આપણે સનાતન ધર્મના દરેક ભેગા થઈને એક મથામણ કરીએ. કારણ કે જો આપણો સનાતન ધર્મ જેમ જેમ અલગ અલગ સંસ્થાવાદમાં આવીને જો વીક પડ્યો ને દોસ્તો, તો ઉદયનિધિ સ્ટાલિન જેવું કેવું છે ને એ સાચું થઈ શકશે.
તો ખાસ કરીને મારે આ વિડીયો થકી એટલું જ કહેવું છે કે ખરેખર આપણે એક ભગવાધારી એક સામાન્ય સંતને તો માફી મગાવીએ છીએ, એને દિલગીર કરીએ છીએ, પરંતુ શું આપણે ખરેખર સનાતન ધર્મને સંરક્ષિત કરી શકીએ છીએ? આ સવાલ ફક્ત રઘુવંશી સમાજના લોકોને જ નથી, આ સવાલ ગુજરાતના અઢારે વર્ણના લોકોને અને દરેક આલમના લોકોને છે કે આપણે સંપ્રદાય થકી, આપણે ધર્મ થકી આપણે મજબૂત કેટલા છીએ, આપણી આસ્થાનું પ્રમાણ અને સંકેન્દ્રણ શું છે, આનાથી વિશેષ ન હોવું જોઈએ. કદાચ કોઈ સંત અને કોઈ મહાત્મા આદમી જે ઘરથી ત્યાગ કરીને પોતાની ત્યાગની પરિભાષા કરીને ભગવાન ઓળખાવતા હોય તો એમાં કોઈ વાંધો નથી, અને તેના નિવેદનનો ત્રીસ કે પાંત્રીસ સેકન્ડના ક્લિપિંગ વાયરલ કરીને આપણે સંતના હયા દુભાવીએ આવી વાત યોગ્ય નથી. અને જે જે લોકો એવું કીધું છે કે નીચા બતાવવામાં, હું એક દરેક વાતનું ખંડન કરું છું કે સ્વામીજીએ નીચા બતાવ્યા જ નથી, ઉલટાનો સ્વામીજીએ તો મહિમા ગાયો છે કે પરોપકાર એટલે જલારામ બાપા, એ જલિયાણ જોગી કે જેના થકી આજે ગુજરાતની અંદર પરોપકારની ભાવના પ્રગટ થાય છે. દોસ્તો, તો આના અંદરથી કોઈ એવી વાત જ નથી કે જલારામ બાપાને નીચા બતાવવામાં આવે. તો ખાસ કરીને એક જાગૃતતા સભરની વાત લઈને આવ્યો હતો. આપ સૌ આપ સૌને પણ શું વિચારો છો જરૂરથી કહેજો. અને એ સ્વામીજીનું એક પોતે વિશાળ હૃદય રાખીને છતાંય માફી માગીને પોતે દિલગીર થઈ ગયા છે. અને સ્વામીજી સાથે પણ મેં ટેલિફોનિક વાત કરી. સ્વામીજી ખરેખર મને એમ કહે છે ભાવનાત્મક રીતે કે આમાં મારો વાક નથી, પરંતુ જે રીતના સોર્સ પ્રમાણે મેં કથા વાર્તા કરતો હતો અને આ કોઈ નિશ્ચિત પ્રકારના લોકોએ તેને ટાર્ગેટ કર્યા છે, જે ન્યૂઝ મીડિયા હું કહું છું અને પહેલા પણ કહું છું અત્યારે, તો ખાસ કરીને આપ સૌને એક જાણકારી સભરનો વિડીયો છે. આર્ટિકલ ઓગણીસ સબક્લોઝ એક તરીકે વાણી અને વિચારની અભિવ્યક્તિ, એ જ અભિવ્યક્તિને સંદર્ભિત લઈને આપ સૌ સુધી મારી વાતને પ્રસ્તુત કરવા આવ્યો છું. મારી વાતને જરૂરથી અપનાવજો અને તમે શું વિચારો છો જરૂરથી મને કહી શકો છો. અને વિરોધી લોકો મને ગાળો સુધી પણ આપે છે, કોઈ એનો કોઈ ફરક નથી, પરંતુ છતાં પાછળના ભાગે જે હું પ્રૂફ આપું છું, જે સોર્સ આપું છું, એ પણ વિડીયોના અંતમાં આપું છું, ખાસ કરીને જોજો. જય સ્વામિનારાયણ, જય જલારામ, જય સનાતન ધર્મ, જય હિન્દ, જય ભારત, જય જય શ્રી રામ.